નમસ્કાર નમસ્કાર નમસ્કાર, કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે તારીખ બે પાંચ બે હજાર ચોવીસ વાર ગુરુવારના ઊંઝા બજાર ભાવ જોઈએ છે. તે પહેલાં જો વિડીયોમાં નવા આવ્યા હો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ઘંટીને ઓલ ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. તો સૌથી પહેલાં ઊંઝા તારીખ બે પાંચ બે હજાર ચોવીસ પાક નીચો ભાવ ને ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે સુવા, જે છે તેરસો બાવીસથી સોળસો અઠ્યાવીસ. પછી છે ઈસબગુલ, જે છે એકવીસો એકાવનથી ઓગણત્રીસો એક. વરિયાળી જે છે નવસોથી પંચોતેર હો એટલે કે સાત હજાર પાંચસો. ને છેલ્લે છે જીરું, જે છે સાડત્રીસોથી ચોસઠસો. ને પછી છે અજમો, જેનો નીચો ભાવ છે અગિયારસો ને ઊંચો ભાવ છે બત્રીસો પચીસ.